તો આપણે એમ બધી ભેહું આવી ગઈ છે સવારમાં, પાણી પી લીધું, નદીમાં બેઠી જ ઘડીક વાર અને હવે નીકળી જાય ચરવા. ગાયો બધી આ બાજુ છે આપણી, તો એ પણ ધીરે ધીરે આવી આવશે ભેહુંને. આગળ હાકી હવે મોઢા મારે ઘડીક વાર, બીજું શું કરે, અહીંયા ચરવા જેવું છે નહીં કાંઈ. તો અત્યારે છે ને બધી રખડાવીએ આપણે, બધાને ભેગા કરવા અઘરા પડે, કેમ કે અડધી જ્યાં ખરા આ બાજુ ખડ જો સારું હતું તો ચક્કર મારવા આવી તો આમાં ગંધ મારે છે આ ખડ, કેમ કે પાણી ભર્યું રહેતું હોય ને એના હિસાબે ગંધ મારી ગયું છે. ને રાજ્ય આપણો બેસી ગયો છે, ઊભો થયો છે, કેમ કે પગ દુખે ને એટલે હવે અડપ નથી હાલવાની. લાંબા પલા લઈ જાવી પણ આમાં કેમ લઈ જાવ, પગ દુખે છે, ઘણીના પગ એમાં દુખી પડ્યા છે. તો પછી કેન્સલ કર્યું ને એટલે અમે રખડાવી લઈએ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે છે ને આપણે ભેહુંમાંથી ઘડીક વાર ભેહું ચકરું મરાવીએ છીએ, આમને આમ ઘુમરા ખાય, આપણે ભેગા ચકરું મારી છે, કેમ કે ખડ ક્યાંય રહ્યું નથી એટલે બધી દોડપટ વધે છે. આમાં ખડ સારું છે પણ ખાવું નથી, કેમ કે ગંધ મારે છે, પાણી ભરાઈ જાય ને એટલે પૂરું. હાલો, આ બાજુ પ્લાસ્ટિક પડ્યું છે, જે ખૂટીઓ હોય ને મરી ગયો હતો ને એના પેટમાંથી નીકળેલું છે કોથળિયું, નકરી કોથળી. નબળો પડતો જાય ને ખૂટીઓ એટલે સમજી લેવાની કોથળી વધારે ખાઈ ગયો છે, કેમ કે અઠવાડા ખાતા એટલે કોથળી બધા જ આમ વધારે પછી છાશની દૂધની એની થેલીઓ વધારે હોય, બાકી તેલવાળી હોય એટલે એ ઉપાડી જ લઈએ. અને અત્યારે જો આ બધી રખડે આપણે ગોરીને હાકી લઈ, બાકી તો નીકળી ગઈ આગળ. તો આ આપણી જમના અને રતન જાય છે અને રાધા આગળ નીકળી ગઈ, બધી હાલવા માંડી હવે. રાધા અને જમનાને આવતી અઠ્યાવીસ તારીખે છ પૂરા થાય ને સાતમો મહિનો બેસી જાય. તો બંને ભેગું બીજદાન કરેલ છે, આશા રાખે બે વાછડી દઈએ. ઓલીની જો કિંમત આવશે ને તો આપણે દેવાની છે રાધા, આમાંથી એકે નથી દેવી, કેમ કે આપણે આ એક વેલો વધારે રાખવાનો વિચાર છે, આનો ઓછો રાખવાનો વિચાર કરીએ, એક રાખશું. બાકી તો રામ રામ કરી દઉં. આ ફરી ગઈ છે અને લગભગ ત્રણ મહિના જેવું થઈ ગયું છે આની. ને ખારડ ખોટે ફરી છે ને એના હિસાબે દૂધ બારી ગઈ ગાય ગા. ને મંગુની વાત કરે તો મંગુ આપણે ફેરી નથી લાગતી, કેમ કે ચોથો મહિનો બેસી ગયો છે એને.
તો એ ખૂટે આ ફરી હતી ને બે ભેગી એક જ ખૂટે ફરેલી છે. વીસથી પચીસ દિવસનો ફેર છે ખાલી આમને. આને દૂધ બારી ગઈ હાવ, ઓલી તો હજી એમને એમ છે દૂધમાં. એટલે કે એને સાત મહિના થઈ ગયા, છ મહિના પૂરા થઈ ગયા વિયાણીની. ને અત્યારે જો આને હાંકી અડધી નીકળી ગઈ, રોડ કાંઠા પર ચડાવશું બધીને. કારણ બા બધી ભાગ્ય પાછળથી ક્યાં ને ક્યાં જાય. મેન ગુંડા છે એક, બે ને ત્રણ. તો પછી કાંઈ કાંઈ ગાડી નાખી હતી આગળ. અત્યારે જો આપણે રોડમાં ભેહું આવી ગઈ કાંઠા પર, ચકલું મારે અહીંયા. ગાયો આ બાજુ છે, ભેહું આ બાજુ. તો આપણી ગાયો જો બધી હાલતી થઈ ગઈ ને, બે ચાર આ બાજુ છે રાધા મંગુની, તો બધી હાલે છે ને, બાકીની બધી વરી પડી પાછી હટે. કેમ કે બધી આવે છે ખાણા હાટું. ભેહું નાખી હવે ઘરે, કેમ કે હવે ચક્કર મારી લીધી બધે. ગરમી બહુ પડે છે, પાણીમાં બેહાતું નથી, કેમ કે પાણી બેહવા ભેગા ને જીવાત કરડે ને એટલે ભાગે સીધી. અને હવે ડૂચો છે નહીં ક્યાંય, ખાલી દેખાતું છે, બાકી લીલું છમ દેખાય. આ તો નકટી જાત એવી આવી પડી છે. કુવાડીઓ બીજું આ ત્રીજી અભાગણી. આ આપણી કુંઢી જે ભૂતળાની દીકરી છે, આગળ જાય એ એક અહીંયા બે બે આ દીકરીઓ છે ભૂતળાની. કે આપણી છે ને આ ત્રણ ત્રણ વર્ષની થઈ ગઈ છે, પણ કોઈ કહે નહીં કે ત્રણ વર્ષની છે, બે વર્ષનું કહે. એનું કારણ એ છે કે ભાઈ આપણે ખોરાક હોય નહીં વધારે, ચક્કરું મારવામાં વધારે હોય. બાર બાર મહિનાની તો આ આપણી આ ટેણીયું થઈ ગઈ, ઓલી છે ને ત્રણ વર્ષની થવા આવી. ગરી ગયા બધા આડોવરા. આપણી એને ભૂલી પડી ગઈ હતી, કારણ કે ઘરે અઠવાડો પીવામાં રહીને નીકળી ગઈ. તે હું બધી આ બાજુ નીકળી ગઈ ને એ ઓલી બાજુ પટો પકડી લીધો. હવે જાય છે, જો ખબર પડી ગઈ ભેહું આ બાજુ ગઈ. તો અત્યારે જે બધી ભેહું આપણે આકે માથે ચડી ગઈ છે સામે કાંઠે, કારણ કે આમાં વહેલા ખવડાવવાના, બીજું કંઈ છે નહીં ખરતો. હવે આગળથી કઈ બાજુ વહી રહ્યો ને એ ખબર નથી, કેમ કે ગોતવી પડે. પૂરાય થઈ ગઈ અત્યારે. આ બધી જો આપણે હા આમાં વહેલા ખાઈ ગઈ છે, બહાર માથે ચડી ચડીને કાંટામાં. આ તો લગભગ બકરા ખાઈ ગયા હોય એવું લાગે. હવે જાય છે કૃષ્ણા, હાલા હાલ.
હાલ બેટા, જરાક ભૂલી પડી જાય એટલે પૂરું પછી આનું ઝાડુ દેવી જ જાય, કેમ કે એકલી ક્યાંય જતી નથી. આપણો ભાઈ બંધ ભેગો છે આજ. દાંત તો પડી ગયા છે, આગલા દાંત પડી ગયા. મેં કોઈક નાખી ગયો તો આપણે પડ્યો પડ્યો થયા. એ ભાઈને છે પાણીની એલર્જી. પાણીમાં ગમે વરસાદ આવે એ ફરિયા બહાર ના નીકળે, ગમે એવા કૂતરા આવે ને. હું બધું જો આપણી ચડી ગઈ આ બાજુ પટ્ટા પકડ્યો છે, ક્યાં નીકળે નહીં કંઈ નક્કી ન હોય. બીજે ક્યાં ન જાય, પાડાની બીક રહે, કેમ કે આમ ભેહું દેખે ને એટલે ભાગીને જાય સીધો. હા હે મોર થાય, ગાયું ને પેલા ગોતશે. ગાયું નીકળી ગઈ આગળ, આગળ હાલવા દેતા નથી કંઈ, કેમ કે સિંગલ પટ્ટી જ છે. હા, કાંટા છે ને વધારે એટલે નીકળે નહીં. બાકી વહેલા ખા અત્યારે તો હું આ બાજુ જો બધી પટ્ટો પકડી નીકળી ગઈ આગળ. આપણે અહીંયા શોર્ટકટ નીકળી જાઉં. હાલ કૃષ્ણ હાલે, આપણો શોર્ટકટ રસ્તો અહીંયા નીકળી જાય ને એટલે સીધો રસ્તામાં તમે ચડી જાઓ. આ રસ્તો આવી ગયો, ગાયો બધી આપણી ભેહું નીકળી ગઈ. જો અહીંયા જમના જો અંદર ઉતરી ગઈ, આ બાજુ આવે છે. આ તો વારી નાખશો આપણે. કૃષ્ણ પણ જો મારા મારા આવે છે. કવાડી એમ દેખાય એમ નથી કોઈ ઢોર, ગોતવા અઘરા પડે. જો આવી ગયું હવે તો અત્યારે જો ઘડીક વાર અહીંયા ભેહું બધી ચરીને હવે જો પટો પકડો આગળ, એકાદી આમની નીકળી ગઈ છે ને ગોરી આપણી ઓલી બાજુ છે, હામી ચરે છે. બાકી તો આ બધી નીકળવા માંડી આ બાજુ, કેમ કે આમાં બધા એને છૂટ મૂકી દે ને એટલે વધારે ચરે. હવે જો કે ખડ થવાનું છે ને, જે શિયાળાનું ખડ છે એ છે આ પટ્ટી ધોરી ફૂલડીવાળું, એ અતિ ભેહું ખાહે. આ થોડુંક શું છે કડવું લાગે ને એટલે અત્યારે ઓછું ખાહે. એ અત્યારે આમાં ચોટી હોય બધું. હવે ભાઈ ગયું આગળ, અડધી પોણી કલાક આમને એમ રખડવા દીધી આપણે, એને હાઈકી નહીં કે આ કુવાડીઓ જાત નકટામાં નકટી જાત. અહીંયા ખાડા ભરાઈ ગયા હતા, પણ કુવાડ બીજું ડૂચું બધું ભરી ગયો, કુવાડીઓ ના ભરે.
અડધું તો આપણે લાકડી ભાંગી નાખ્યું હતું, પણ જો અહીંયા પાણી ભર્યું છે થોડું થોડું, બધું ખડ બળી ગયું. જ્યાં સુધી પાણી ભરાણું નહીં. કુંવારિયાનો એક જ છોટો ખાલી મર્યો, એ આ જીવતો રહી ગયો, આ જીવતો રહી ગયો. ને આપણી ગોટીઓ એક છે ને અહીંયા ઊભી છે સામે, બાકી ભાઈ હું નીકળી ગઈ આગળ. તો હવે આગળ હાલીએ, પેલા ગોરી નાખી લે, આવે તો ગોરી. તો એક બે ને ત્રણ ભેગા ધાવા ચોટી પડ્યા. એમાં એક છે બનીનો, બીજી એક પાડી તો એની નથી આવી. ઓલો પાડો છે આ બાજુ બનીનો ને આ બાજુ પાડી છે એની, ત્રણ ભેગા. તો બધા ના નહીં માં કે આટલો છે જો, બધા ભેગા જ. તો અત્યારે બધી ભેહું આપણે આવી ગઈ ઘરે, આરામથી બધી ચરે છે. જો હવે ઘડીક વાર રખડાવીને પછી બાંધી દેવાની છે. અને આ જાફરીવાળો પાડો એક અહીંયા છે ને બાકી બની અહીંયા. તો અત્યારે છે ને વાગ્યા આઠ છે, તો કોઈક વાછડો અને એક વાછડી બે નાખી ગયા છે. ગીર ગાયના જ છે બે બે. હા, બિચારા મરવા પડ્યા એટલે તઈ નાખી જવાના. ખાલી દૂધ જ મીઠું લાગે છે. બિચારા હાલવાની અડપ રહી નથી અત્યારે. રાતે હમણાં જ ઉતારી ગયેલ છે કોક, એ તો ઘરે આવી પડે. આપણે ભાઈ મૂકી આવી પાટી, કેમ કે આપણે ભાઈ જોતા નથી વાછડા, આપણે છે એમાં ધરાઈ ગયા છીએ. પાટીએ મૂકી આવશું તો ચરશે, ખાય મોજ કરે અહીંયા. આ વાછડી બિચારા દૂધ પીવા હાટું જ રાખ્યા ખાલી. ગાડી મચમચ પડે પણ ટ્રાફિક કરી નાખે. હા, આવી રીતે ને કોઈ દી વાછડા વાછડી મૂકવા ન જવાય, મોટા થઈ જાય ને એના જેવા ચરો એવા પછી મૂકવા જવાય, કંઈક શરીરમાં હારા રાખે. આપણે રાજને મોકલો મૂકવો છે પણ આવી રીતે નથી. રાજ તો આપણે બધે ખાઈ પી લઈએ, આ શું કરી શકે? આવી રીતે ના મુકાય. આપણો વાછડા છે ને એ કંઈક શરીરમાં તો છે, આને જો હાલત હા ચૂહી લીધે બિચારા હાડકા દેખાઈ ગયા. જો જોઈ લે, હાડકા દેખાય. હા, ને આ છે વાછડી, આ છે વાછડો, લાલ ટમેટા જેવો છે, એટલે ગીર ગાયનો છે ગમે.
પણ સંત બોલે ઝીણા મોર પાંખ આશા પુરાને ગરબે રમોજી રે. પણ સંત બોલે ઝીણા મોર માગે આશા પુરાને ગરબે રમોજી રે. હે સાતમે સાતમું મહામનોર પુરાને ગરબે રમોજી રે. હે ગરબે રમે ને તાલી પડે હોજી રે.